નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ માર્કેટ યાર્ડમાં. અને મિત્રો, આજે બીજા મહિનાની 9 તારીખને શુક્રવારના રોજ મિત્રો આજની સફેદ ડુંગળીની આવક વિશે વાત કરી તો મિત્રો, જૂનો વેબ્રિજ આપ જોઈ શકો છો. જૂનો વેબ્રિજ એક ભરેલો છે અને ડબલ બી પાછળ ભરેલું છે એટલું. ડબલ બીમાં હરાજી લેવાઈ ગઈ છે મિત્રો, અને જૂના વેબ્રિજમાં હરાજીનું કામકાજ ચાલુ છે. તો ચાલો જાણી લઈએ સફેદ ડુંગળીના શું રહે છે આજના બજાર ભાવ. બહુ જ કોમેન્ટો આવતી હતી સફેદ ડુંગળીના ભાવ દેખાડો, એટલા માટે આજ વિડીયો બનાવવા આવેલો છું. તો ચાલો જાણી લઈએ શું રહે છે સફેદ ડુંગળીના બજાર ભાવ. ધન્યવાદ.
માલ તો જો ક્યાં ગયા સાહેબ?
246 રૂપિયા ભાવ થયો સફેદ ડુંગળીનો. મોટી સાઈઝ વાળીને સુપર માલ, કઈ ઘટે ને 246 રૂપિયા ભાવ થયો.
એને રાજ કાઢવાની હોય.
આના 241 રૂપિયા થયા હે. આના 246 રૂપિયા. 246 સુપર માલ, કઈ ઘટે ને એવો માલ, 246 રૂપિયા ભાવ થયો. આના 116 રૂપિયા ભાવ થયો છે. આવી હોય એનો 116 રૂપિયા ભાવ થાય છે. આના 136 રૂપિયા ભાવ થયો છે. નાની સાઈઝમાં છે, 136 રૂપિયા ભાવ થયો. ગોલ્ડી કરતા સેજ મોટું છે. આના 136. તો મિત્રો, સફેદ ડુંગળીના બજાર ભાવ વિશે વાત કરી તો મિત્રો 30-40 રૂપિયા જેવું બજાર ઢીલું છે આજે. હાલ 251 રૂપિયા સુધી બજાર જાય છે. એક અહીંયા સુપર માલ છે, તેનો ભાવ તમને દેખાડી દો છેલ્લે એન્ડમાં કેટલો થાય છે.
46 કઈ? 46 કઈ? 46 46 રૂપિયા, 46 માં બંધી ભાવ નીકળી ગયો.
246 થયા ભાઈ, સુપર માલ કઈ થયા ભાવ ઘટ્યા જેવો. ડુંગળી તમને દેખાડી દઉં. આ માલ છે, 246 રૂપિયા ભાવ થયો.
તો ફાઇનલી ખેડૂત મિત્રો, ડુંગળીના બજાર, સફેદ ડુંગળીના બજાર ભાવ વિશે વાત કરી તો મિત્રો, આજે 20, 25થી 30 રૂપિયા જેવું બજાર એવું જાણવા મળ્યું છે કે બજાર ઢીલું છે આજે. હાલ સુપર માલના 271 રૂપિયા સુધી બજાર હતા, પણ આજે 250 રૂપિયા જેવા બજાર થઈ ગયા છે. 246, 251 રૂપિયા સુધી વેચાય છે. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હાલ બીજો વિડીયો ડુંગળીમાં થોડુંક, સફેદ ડુંગળીમાં થોડોક સુધારો થાય અને આવક થોડીક વધશે એટલે બીજો વિડીયો પાછો ફરીથી બનાવીશ. ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.